જો ભાઈ, અમારા સોહિલભાઈ પાછા જેક મારો. જો ભાઈ, બધા M R F ના બે જોટા આવી ગયા. એટલું ફાટી ગયું એમને. જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો આપણે કાલે બપોરે બાર વાગે પહોંચી ગયા હતા. એનું કારણ હતું કે આપણી ગાડીમાં ચાઇના ટાયર હતા અને ચાઇના ટાયર આપણી ગાડીમાં હાલે એવા નતા, કેમ કે એ ચાઇનાના ટાયર આપણી બીજી ગાડી માટે લીધા હતા અને એ ગાડીમાં ટ્યુબને લંગોટ વારંવાર બાળી દીધી હતી. એના કારણે પછી આપણી ગાડીમાં નાખવામાં આવ્યા ને આપણી ગાડીમાં ઓછામાં ઓછો ત્રણેક મહિના એ ચાઇના ટાયર હાલ્યા. પછી કાલે પ્રમદી રાત્રે આપણે હાલ્યા આવતા હતા એટલે એક વાગ્યા આજુબાજુ આપણે પંચર પડી ગયું હતું. એક ટાયરમાં પંચર નહોતું પડ્યું એટલે એક ટાયર ફૂટી જ ગયું હતું આખું, અને એના કારણે બાજુનું જે બીજું ટાયર હતું એ બેસી ગયું, એટલે એ બેસી ગયું ને એમાંથી હવા વહી ગઈ હતી. એના કારણે બધો લોડ એક બાજુ આવ્યો ને એટલે એ ટાયર બેસી ગયું ને એના કારણે આપણે રાત્રે એક વાગ્યાથી લઈને પાંચ સવારે પાંચ સાડા પાંચ લગી આપણે ન્યા ન્યા ઊંચું કરવામાં ને એક જ જેક હતો એટલે ગાડી ઊંચું કરવામાં ને એમાં ને એમાં જ રહ્યા ને ટાયર ખોલ્યું ને ખોલીને પછી સ્પેર વ્હીલ ચડાવ્યું. સ્પેર વ્હીલ ચડાવીને પાછા પંચરવાળા ત્યાં પહોંચ્યા એક ટાયર ઉપર, અને પછી ત્યાં પંચર કરાવીને સવાર છ સાડા છ ત્યાંથી આપણે નીકળ્યા. અને આપણે બોટાદ પહોંચ્યા હતા ત્યારે કાલે બોટાદ આપણે પહોંચ્યા એકથી સાડા બાર એક વાગ્યા આજુબાજુ, અને ત્યારે પહોંચ્યા ત્યારબાદ આપણે શેઠ કહે કે હવે આ ટાયર આપણે નહીં મેળ આવે, એટલે ત્રણ સારા સારા નવા ટાયર હતા એ પણ કાઢી નાખ્યા, ત્રણ મહિના હાલેલા અને એક ફૂટી ગયું હતું. અને પછી M R F ટાયર લઈ આવ્યા. M R F આપણે જોટો લાવ્યા, એક પચાસ હજાર આજુબાજુ પડ્યો હતો ને બે જોટા બે જોટા લીધા એટલે લાખ રૂપિયા જેવું થઈ ગયું હતું. ને એ હવે આજે હમણાં જઈએ બપોરે, હમણાં ત્રણ ચાર વાગ્યા આજુબાજુ જઈએ ને એ જોટા ચડાવી દઈએ અને ચડાવીને પછી નવા ટાયર એમાં ચડાવી દઈએ ને ઓલા જૂના કાઢીને મેકી દઈએ. અને ઘણી આપણે એવી કોમેન્ટો આવી હતી કે ભાઈ તમે કયા ભાડામાં ભરીને જાઓ છો, તો ભાઈ ભાડાનું આપણું કાંઈ નક્કી ન હોય, કેમ કે એ શેઠ નક્કી કરે ને આપણે એમાં કાંઈ પૂછતાય નથી, કેમ કે અહીંયા ટ્રાન્સપોર્ટે શેઠ નક્કી કર્યું હોય અને બધું પેમેન્ટ ટ્રાન્સપોર્ટમાંથી જ થાય. આપણે માંથી બિલ બિલટીવાળો માલ હોય એટલે પોઈન્ટ ભાડું હોય ને પોઈન્ટ આપણે સામેથી સાઇન કરીને આપણે ફોટો આપણને અહીંયા નાખી દે એટલે અહીંથી સીધું ખાતામાં પડી જાય. આ ભાડું આપણને ક્યારેય ખબર નથી હોતી. અને ત્યાંથી રિટર્નનું ભાડું કે જો કે સફરજન આપણે ખુદના જ ભરીએ છીએ, આપણી વખાણના જ તે. એટલે અમારા શેઠને એવું હોય કે ભાઈ ત્યાંથી જે ગાડી આવે આપણી ભરાઈને એટલે એમાંય ભાડું મૂકતા નથી આપણે, કેમ કે ત્યાંથી આપણો ખુદનો જ માલ લઈને આપણે લાવવાનો હોય એટલે એ ભાડું આપણે નથી મૂકતા. ને અહીંથી જાય એ ભાડું શેઠનામાં પડી જાય એટલે મિનિમમ ખર્ચો જે અહીંથી જે ભાડું જાય ને એમાં ટોટલ ડીઝલનો જ ખર્ચો આવે છે, આવવા જવાનો ડીઝલનો ખર્ચો બધો એમાં આવી જાય છે. અને અમારા કદાચ અમારો જે રોજ હોય ને જે કાંઈ હોય એ અમારો ખર્ચો એમાંથી નીકળી જ જાય છે. અને પ્લસ બીજા ખર્ચા તો હવે અલગ હશે, એ હું તમને બતાવી દઈશું આગળ. હવે આપણે બીજી ટ્રીપ લઈને કદાચ સોમવાર અથવા તો મંગળવાર આજુબાજુ જવાનું થશે, તો એ ટ્રીપ જ્યારથી આપણે ચાલુ કરીએ ત્યારથી જ તમને બધો ખર્ચો ટોલ નાકાનો, પછી બોર્ડરનો, અને રિટર્નમાં તો હું ઓવરલોડે ભરીને આવ્યો હતો. એમાં એવું હતું કે ઓવરલોડ ભરવી પડે એવું હતું, એટલે એ જે કાંઈ ખર્ચો થયો હતો એ હું તમને બધી હવે બીજી આ ટ્રીપ લઈને અમે નીકળશું ને કાશ્મીરની, એંસી ટકા તો કાશ્મીરની જ થશે. જો કાશ્મીરની થાય તો તમને એ બધો ખર્ચો હું તમને જણાવી દઈશ આ વખતે. અને આ વખતે થોડુંક કાશ્મીર જો પાછા જઈએ તો અલગ એક કંઈક થોડુંક બતાવશું આપણે. અને એની સોપર મંડીના કઈ રીતે સવારમાં વહેલા થોડાક જાગીને આપણે તમને એના પણ બતાવી દઈશું કે આ રીતની મંડી થાય, આ રીતની હરાજી થાય, આ રીતના સેટ બધા માલ રાખે, આપણે એ પણ બતાવી દઈશું. અને જો એ સિવાયનું કાંઈ પણ અલગ આપણને જ્યાં કાંઈ જોવા મળશે એ પણ આપણને આપણે તમને બતાવી દઈશું. ને જો ભાઈ વિડીયો સારો લાગે અને હજી આગળની ટ્રીપ જોવા માટે લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. જો ભાઈ આપણે અત્યારે આપણો માલ ઉતાર્યો અને અહીંયા મંડી ચાલુ થઈ ગઈ છે, હરાજી ચાલુ થઈ ગઈ છે અહીંની. પંચર કરાવવા હવે આપણે જઈએ. આપણા ચાર ટાયર નવા આવી ગયા હોય, બે ઝોટા આવી ગયા છે, એટલે આપણે હવે ઝોટા નખાવી દઈએ આમાં વાહે, એટલે હવે ક્યાંય હેરાન થવાનું ન રહીએ. જો ભાઈ અમારું કેન્ટીન છે ફ્રૂટ મંડીનું. આ રસ્તો સીધો મિલિટરી રોડ છે, રાણપુર જાય, અને આપણા બોટાદની અંદર અહીંથી એન્ટર થવાનું. અહીંથી આપણે ડ્રાઈવર સાઈડ લઈએ એટલે બોટાદ ચાલુ થઈ જાય. આ રોડ સીધો બોટાદ, અને આ બાજુ જાય એ સીધો સાળંગપુર હનુમાનજી મંદિર. આ સીધો બોટાદની અંદર વયો જાય, અને પાછળની સાઈડ જે રસ્તો જાય ને એ સીધો સાળંગપુર હનુમાનજી મંદિરે જાય, જે કષ્ટભંજન દેવ આપણા. જો ભાઈ આ નાઝ લખેલી વિન્ટ્રા પડી ને એ વિન્ટ્રામાં આપણા ટાયર નવા આવી ગયા છે. બસ હવે ખાલી એમાંથી ઉતારીને આમાં ચડાવવાના બાકી છે. અહીંયા અમારા જો સામે ઊભા સોહિલભાઈ, ક્યાં રાખું? ચાર ટાયર હવે નવા આવી ગયા છે. અમારા આ શેઠ રહ્યા ને એ ભાઈ હવે અમને ચાર ટાયર નવા લાવી દીધા, અને આ ચાઇનાના હળી ગયેલા ટાયર આપણે કાઢી નાખવાના છે. બહુ હેરાન થયા છીએ ચાઇનાના ટાયરમાં. તો ભાઈ આપણા સોહિલભાઈ પાછા જેક મારવા માંડ્યા છે, કેમ કે ત્રણ દિવસથી આ જ કર્યું છે સોહિલભાઈ, અને મેં બીજું કાંઈ કર્યું નથી. કાલે આખી રાત આ જ કર્યું છે, કાલે આખી રાત અમે હેરાન થઈ ગયા છીએ. આખો જોટો બેસી ગયો. તો ચાઇનાના ટાયર નાખવાના જ નહીં. અમારા શેઠે હમણાં લઈને નાખ્યા હતા, કોકે કીધું હતું કે ભાઈ ચાઇનાના ટાયર સારા આવે એટલે નાખો, તો એમને નાખ્યા ને આ વખતે એમને ખબર પડી ગઈ, એટલે આ જો એમનો આવા નવા નવે નવા ટાયર ચાઇનાના અત્યારે કાઢીને મૂકી દેવાના છે. અને સામે M R F ના ટાયર જો કમ્પ્લીટ થઈ ગયા છે. અને આ અમાર માણસ છે અહીંયા જ બેઠો હોય ગમે ત્યારે, કાંઈ કામ ધંધો હોય નહીં, હુતો રહી આખો દી.
જો ભાઈ, બધા M R F ના બે જોટા આવી ગયા છે. આ એક, બે, ત્રણ અને આ ચાર, ચાર ચાર ટાયર આપણે પાછળ નાખી દેવાના છે અને આ ચાઇનાના ટાયર કાઢી લેવાના. એ અમે M R F નો કેટલા ના આવ્યા?
એક પેટી.
એક પેટી તો વાંધો નહીં. લાખ રૂપિયાનો માલ છે એમને, લાખ રૂપિયાના ટાયર છે. મને ચાઇનાના ટાયર ઉપર દાંત આવે છે. જો આ ચાઇનાનું ખોલી નાખ્યું, હવા કાઢી નાખી, આનું કામકાજ ચાલુ થઈ ગયું. એટલું ફાટી ગયું એમને, આ ટાયર ફાટી ગયું.
ઓછું ફાટે, ઓલું ફાટતું તો કેટલું ફાટે?
હો ભાઈ, M R F નો નાખી દીધો એક જોટો, પચાસ હજાર નો, પચાસ હજાર નો એક જોટો નાખ્યો. હજી એક ઓલી બાજુ નાખવાનો બાકી છે. આગળના ટાયર બધા નવા જ છે. વાહ, નવા જ હતા પણ એ બીજી ગાડીમાં ચડાવ્યા ઓરિજિનલ એસી પંદરમાં, અને એના ટાયર પતી ગયા હતા ને ત્યારે એના માટે ચાઇના લાવ્યા હતા, પણ એ ચાઇનાના આમાં ચડાવી દીધા હતા. એ ચાઇનાના આપણે કાઢીને મૂકી દીધા. હવે જો આ છોટું બોડી બિલ્ડર હે અમારે. તો ભાઈઓ જો આ ડટ્ટા નાખી દીધા છે આપણે નવે નવા M R F ના ટાયર, બે સાઈડ નવા નાખી દીધા ને આગળ કમ્પ્લીટ જ છે. ને ગાડી અત્યારે અહીંયા મૂકી દીધી છે ને આપણે થોડીક વસ્તુ અંદર ભૂલી ગયા હતા તો લઈ લઈએ. આપણે હવે ગાડી કમ્પ્લીટ કરી નાખી છે અને ટાયરે ચડાવી દીધા ને બધું કમ્પ્લીટ કરી દીધું. હવે ખાલી ટ્રાન્સપોર્ટે ફોન કર્યો હતો એટલે સોમવારથી મંગળવાર લગીમાં આપણને કદાચ લોડ મળી જ જશે કાશ્મીરનો, અને જો ન મળે તો આપણે બીજે ગમે ત્યાંની ટ્રીપ મારી દઈશું આ વખતે. એંસી ટકા તો કાશ્મીરની જ મળશે. અને મળીએ હવે આગળ બીજી ટ્રીપમાં. તો જય દ્વારકાધીશ, જય મા મોગલ.